નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ આવી રહી છે અને આ પ્રથમ સત્રાંત પરીક્ષાની સારામાં સારી તૈયારી થઈ શકે એ માટે આપણે ધોરણ છના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. દરેક વિષયના બબ્બે પ્રશ્નપત્ર છે જે તમારી પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી રહેશે, જેમાં પ્રશ્નપત્ર પણ અવેલેબલ છે અને સાથે સાથે તેનું સોલ્યુશન પણ તમને મળી જશે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આજે પ્રશ્નપત્ર અને તેનું સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો ચાલો દોસ્તો, આ વિડીયોમાં આપણે જોઈએ ધોરણ છ વિષય સંસ્કૃત પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર પચીસનું એંસી ગુણનું પ્રશ્નપત્ર. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને જે સંસ્કૃત વિષયના અને સંસ્કૃત સિવાયના આવનારા જે બીજા વિષયો છે તેના પ્રથમ સત્રાંત પરીક્ષાના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો જોઈએ આ પ્રશ્નપત્રમાં પ્રશ્ન નંબર એક અ, નીચે આપેલા ગુજરાતી એટલે કે વાક્યોનું ગુજરાતીમાં ભાષાંતર કરો. અગિયારમાંથી ગમે તે દસ, જેના કુલ દસ માર્ક્સ છે. પહેલું, પર્ણ પતતિ એટલે કે પાન પડે છે. શૃંગાલ ભાતઃ ધાવતુ આકાશઃ પતતિ, શિયાળભાઈ દોડે છે, આકાશ પડી રહ્યું છે. વાનર ભાતઃ ધાવતુ આકાશઃ પતતિ, વાંદરાભાઈ દોડે છે, આકાશ પડે છે. સિંહ વદતિ કુત્ર પતતિ આકાશ, સિંહ કહે છે આકાશ ક્યાં પડે છે. શશકઃ કિમપી ન વદતિ, સસલું કંઈ બોલતું નથી. ઈશઃ સચિનઃ, આ સચિન છે. ઈશા દિવ્યા દિવ્યા લિખતિ, આ દિવ્યા છે, દિવ્યા લખે છે. ઈશઃ મયુરઃ મયુરઃ શૃણોતિ, આ મોર છે, મોર સાંભળી રહ્યો છે. કાકસ્ય પત્ની શાવકેઃ સહ તત્રેવ વસતિ, કાગડાની પત્ની તેના બચ્ચા સાથે ત્યાં રહે છે. કાકઃ નદી પ્રતિ ગચ્છતિ, કાગડો નદી તરફ જાય છે. અગિયારમું, કાકઃ વદતિ અહો સર્પઃ મૃતઃ, કાગડો કહે છે અરે સાપ મરી ગયો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક બ, નીચે આપેલી પંક્તિઓનું અનુલેખન કરી ગુજરાતીમાં ભાષાંતર કરો, જેના કુલ ત્રણ માર્ક છે. પેલું, તસ્મૈ શ્રી ગુરુવૈ નમઃ એટલે કે ગુરુદેવને નમસ્કાર હજો. વીણા પુસ્તક ધારિણી એટલે વીણા અને પુસ્તક ધારણ કરનાર. કદલી સદર્શી શુંડા એટલે કેળા જેવી સૂંઢવાળો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક ક, નીચેના વાક્યોનું સંસ્કૃતમાં ભાષાંતર કરો, જેના કુલ ત્રણ માર્ક છે. પેલું, આ સ્વિચ છે તો ઇતિ સ્વિચઃ. બીજું, સસલું બોલે છે તો શશકઃ વદતિ. ત્રીજું, આજે કયો વાર છે તો અદ્ય કહ સમયઃ. મિત્રો, આપણે આગળ વધીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ ત્રણથી આઠની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને પ્રશ્નપત્રના સોલ્યુશન આપણે તૈયાર કરેલા છે. દરેક વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર અને તેની સોલ્યુશન ઉપલબ્ધ છે. એક વિષયની કિંમત માત્ર પચાસ રૂપિયા છે, જેમાં બે પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન પણ ઉપલબ્ધ છે. રેડી ટુ પ્રિન્ટ છે, સીધી તમે ઝેરોક્સ કરી અને તેનો ઉપયોગ કરી શકશો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે બ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્ન પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો, જેના કુલ છ માર્ક છે. પેલું અહીંયા આપણને આપેલું છે, તમે જોઈ શકો છો કે આ ચિત્ર શાનું છે, તો એમાં જવાબ આવશે વિકલ્પ સી, પુષ્પધાની. ત્યાર પછી કાગડાનું ચિત્ર આપ્યું છે અને કહ્યું છે કે કયું પક્ષી છે, તો જવાબ આવશે વિકલ્પ બ, કાકહ. ત્યાર પછી તમે જોશો તો અહીંયા ચિત્ર આપણને આપેલું છે અને કયું પ્રાણી છે એવું પૂછ્યું છે, તો દેડકો છે એટલે મંડુકહ. ત્યાર પછી ફાઇલનું ચિત્ર છે એટલે એનો જવાબ આવશે સંચિકા. ત્યાર પછી છે આ શાનું ચિત્ર છે, તો એમાં જવાબ આવશે પિંચ, સ્વિચ છે. ત્યાર પછી નોળિયાનું ચિત્ર આપેલું છે, તો એને અંગ્રેજ આપણે સંસ્કૃતમાં કહેવાશે નકુલહ. ત્યાર પછી સીવવાનો સંચો છે, તો અહીંયા જવાબ આવશે સીવન યંત્રમ. અને ત્યાર પછી કાળું પાટિયું છે, તો અહીંયા જવાબ આવશે કૃષ્ણ ફલકમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે બ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો, જેના કુલ આઠ માર્ક છે. પેલું, વિદ્યાર્થી પોતાના પર પ્રસન્ન રહેવા કોને પ્રાર્થે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, સરસ્વતીને. બીજું, શશકઃ કુત્ર નિવસતિ? તો જવાબ આવશે વિકલ્પ એ, વનમ. ત્રીજું, કહ ધાવતી? તો જવાબ આવશે શશકઃ. ચોથું, સંસ્કૃત ભાષા કઈ લિપિમાં લખાય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, નાગરી કે દેવનાગરી. પાંચમું, હાથીની સૂંઢ કેવી છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, કેળ જેવી. છઠ્ઠું, હસ્તી કસ્માત ભીતઃ? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, મહાવતઃ અંકુશ માત્રાત. સાતમું, અદ્ય શનિવાસરઃ સ્વઃ ક વાસરઃ? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, રવિવાસરઃ. આઠમું, મીરા ખાલી જગ્યા? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, ગાયતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ અ, નીચે નીચેના વિધાનોમાંથી સાચા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. ત્રણ વિધાનો પૂછાશે. એમાં પહેલું, સંસ્કૃત ભાષા કેટલીક ભારતીય ભાષાઓની જનની છે, તો જવાબ આવશે સાચું. હસ્તિના કર્ણે દીર્ઘિસસ્તઃ, તો જવાબ આવશે ખોટું. હસ્તિન પુચ્છમ અલ્પમ તુચ્છશ્ચ, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ બ, નીચેના વિભાગ અ અને વિભાગ બના વાક્યાંશોને યોગ્ય રીતે જોડો. ત્રણ જોડકા છે. એમાં નિર્વિઘ્નમ કુરુ મે દેવ, તો સર્વ કાર્યેષુ સર્વદા. નમસ્તે શારદે દેવી, તો વીણા પુસ્તક ધારણી. ગુરુ સાક્ષાત પરબ્રહ્મા, તો તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ ક, નીચે આપેલા ચિત્ર જોઈ તેના સંસ્કૃતમાં નામ લખો. તો સીવવાનો સંચો છે એટલે સીવન યંત્રમ, કાળું પાટિયું છે તો કૃષ્ણ ફલકમ, ત્યાર પછી ઘેટું છે તો મેષઃ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ ડ, નીચે આપેલા સંસ્કૃત શબ્દોના સાચા સમાનાર્થી શબ્દ શોધીને લખો. પર્ણમ તો પલ્લવમ અને પત્રમ, વાનર તો કપિ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ ઈ, નીચે આપેલા અંકોને સંસ્કૃત શબ્દમાં લખો. એક તો એકમ, સાત તો સપ્તમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ ઉ, નીચે આપેલા સમયને સંસ્કૃત શબ્દમાં લખો. અગિયાર તો એકાદશ વાદનમ, છ તો ષડાદનમ. પ્રશ્ન નંબર ચાર અ, નીચે આપેલા શ્લોક પૂર્ણ કરો. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર બ, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર ગુજરાતીમાં લખો. છમાંથી પાંચ પ્રશ્નો પૂછાવાના છે, દસ માર્ક્સનો પ્રશ્ન છે. પહેલું, શિરોરેખાને બાદ કરતા કઈ ભાષાના કેટલાક મૂળાક્ષરો દેવનાગીરી લિપિની જેમ લખાય છે? તો શિવ શિરોરેખાને બાદ કરતા ગુજરાતી ભાષાના કેટલાક મૂળાક્ષરો દેવનાગરી લિપિની જેમ લખાતા હોય છે. બીજું, ઝાડની નીચે બખોલમાં કોણ રહેતું હતું? તો ઝાડની નીચે બખોલમાં સાપ રહેતો હતો. છેવટે સસલું શું કરે છે? તો છેવટે સસલું ભાગી જાય છે. સસલું ક્યાં આવે છે? તો સસલું ઝાડની નીચે ઝાડની પાસે આવે છે. હાથી ચાલતી વખતે શરીરનું કયું અંગ હલાવતો રહે છે? તો હાથી ચાલતી વખતે તેની પૂંછડી હલાવતો રહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર ક, સૂચના પ્રમાણે ઉત્તર આપો, જેના કુલ બે માર્ક છે. પહેલું, નીચેનામાંથી નીચેના નામોમાંથી અકારાંત પુલ્લિંગ નામ શોધીને લખો. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી મયુર અને બીજામાં આવશે વિકલ્પ ડી ઘટહ. ત્યાર પછી બીજું, નીચેનામાંથી આકારાંત સ્ત્રીલિંગ નામ શોધીને લખો. તો અહીંયા પહેલામાંથી આવશે બી લતા અને બીજામાંથી ડી આવશે કુંચિકા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ અ, પાઠને આધારે યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. છ ખાલી જગ્યા છે અને છ માર્ક્સ છે. ખાલી જગ્યા કુરુમે દેવ તો નિર્વિઘ્નમ. શશકઃ ખાલી જગ્યા ન વદતિ તો કિમપી. ગાયિકા ગીતમ ખાલી જગ્યા તો ગાયતી. આકાશે ખાલી જગ્યા ઉડ્ડયતે વિમાનમ. ગીતા ખાલી જગ્યા પઠતી તો પુસ્તકમ. કૃષિકઃ ખાલી જગ્યા પ્રતિ ગચ્છતિ તો ક્ષેત્રમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ બ, નીચે આપેલા ફૂલોની સંખ્યા ગણી તેને સંસ્કૃતમાં અંકોમાં અને શબ્દમાં લખો. તો અહીંયા દસ ફૂલ છે એટલે અંકમાં દસ અને શબ્દમાં દસ. ત્યાર પછી અહીંયા પાંચ ફૂલ છે તો પાંચ અને પંચ, અને ત્યાર પછી છ છે તો ષટ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ ક, નીચે આપેલા શબ્દોની સંધિ છોડો. બે માર્ક છે. એમાં ગુરુ બ્રહ્મા એટલે ગુરુ પ્લસ બ્રહ્મા, નમસ્તે એટલે નમઃ પ્લસ તે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ ડ, નીચે આપેલા સંસ્કૃત શબ્દોના સાચા અર્થ તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. પ્રભઃ એટલે કે તેજ, વદતી એટલે બોલે છે, સર્વદા એટલે હંમેશા, મકરઃ એટલે મગર અને ભ્રાતઃ એટલે ભાઈ. મિત્રો, અહીંયા આપણે આ dhoran 6નું સંસ્કૃત વિષયનું પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું દોસ્તો આપણે ધોરણ 6ના એક નવા વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ અવશ્ય મેળવી લેજો. પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો.